નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજે ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર ચાર, એનો ટોપિક છે four point two point four, કે જેમાં આપણે વાત કરવાની છે સમાનધર્મી શ્રેણીની, અને આ આપણા ચેપ્ટરનો સાતમો વીડિયો થશે. ચલો, સમાનધર્મી શ્રેણી. સમાનધર્મી શ્રેણી એટલે એવી શ્રેણી અથવા સિરીઝ કે જેના ગુણધર્મો કેવા હોય? સમાન હોય. તો આની અંદર આપણે સમાનધર્મી શ્રેણીની વાત કરશું. રેડી? તો કાર્બનિક સંયોજનની અંદર એવી ઘણી બધી શ્રેણીઓ જોવા મળે છે કે જે શ્રેણીઓની અંદર કાર્બન અને હાઇડ્રોજન શૃંખલામાં રહેલા હોય. આ ઉપરાંત એની અંદર સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ દ્વારા હાઇડ્રોજનનું વિસ્થાપન થયેલું હોય. એટલે શ્રેણી કેની હોય? કાર્બન અને હાઇડ્રોજનની, પણ એમાં સમાન પ્રકારના ક્રિયાશીલ સમૂહ વડે કાર્બન શૃંખલામાં રહેલા જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનનું વિસ્થાપન થયેલું હોય અને વિસ્થાપનથી જે શ્રેણી ઉત્પન્ન થાય છે એ શ્રેણીને આપણે સમાનધર્મી શ્રેણી કહીએ છીએ. તો આ રીતે આપણને સમાનધર્મી શ્રેણી જોવા મળશે, બરાબર? આ સમાનધર્મી શ્રેણીના કેટલા ગુણધર્મો હોય છે એ સમાનધર્મી શ્રેણીના ગુણધર્મો આપણે જે છે એ જોઈએ. એના પહેલાં સમાનધર્મી શ્રેણીને બીજી રીતે આપણે જે છે વ્યાખ્યાયિત કરવી તો આમ કરી શકીએ. ક્રિયાશીલ સમૂહ કેવા હોય? સમાન. સમાન ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાર્બનિક સંયોજનની શ્રેણીનો દરેક સભ્ય પહેલા અને પછીના ક્રમિક સભ્યોથી કાર્બન અને હાઇડ્રોજન પરમાણુઓની એક ચોક્કસ સંખ્યામાં, ખાસ કરીને સી એચ ટુનો તફાવત ધરાવતો હોય તો તેવા કાર્બનિક સંયોજનની શ્રેણીને સમાનધર્મી શ્રેણી કહેવાય. દાખલા તરીકે માનો કે આપણે વાત કરીએ ક્લોરીનના સંયોજનની, તો પહેલું તત્વ સી એચ થ્રી સીએલ, એનું બીજું તત્વ C H three C H two Cl, એનું ત્રીજું તત્વ C H three C H two C H two Cl, so on so, આમ આગળ આપણે ચાલીએ જાય. આ ક્લોરીનની સમાનધર્મી શ્રેણી આપણે લીધી છે. તો પેલું તો શું હોય? સમાનધર્મી શ્રેણી હોય ને, તો સમાનધર્મી શ્રેણીમાં ક્રિયાશીલ સમૂહ સમાન હોય. તો ચાલો, છે ક્રિયાશીલ સમૂહ સમાન? ઓકે. પહેલા અને બીજામાં કેટલો તફાવત છે? સી એચ ટુનો આ બેમાં, બરાબર? આ બેમાં કેટલો તફાવત છે? સી એચ ટુનો. તો એના ક્રમિક જે ઘટકો છે એ ક્રમિક ઘટકો સી એચ ટુના તફાવતથી આગળ વધતા હોય, બરાબર? તો આવી જે શ્રેણી છે એ શ્રેણીને સમાનધર્મી શ્રેણી કહીએ છીએ. આ સમાનધર્મી શ્રેણીની અંદર ક્રિયાશીલ સમૂહ સમાન હોવાથી એના અણુસૂત્ર સમાન થાય, એના રાસાયણિક ગુણધર્મો સમાન થાય, એટલે આ બધી બાબતો આપણને એની અંદર જે છે એ જોવા મળે. તો ચાલો આપણે આજે સમાનધર્મી શ્રેણી છે એની આપણે વાત કરીએ. તો સૌ પ્રથમ કેટલીક લાક્ષણિકતાઓ આપણે એની જોઈ લઈએ. સમાનધર્મી શ્રેણીની લાક્ષણિકતાઓ.
પેલી લાક્ષણિકતા, આ જે સમાનધર્મી શ્રેણી છે એના દરેકે દરેક સંયોજનમાં રહેલા તત્વો, ક્રિયાશીલ સમૂહો સમાન જ હોય. દાખલા તરીકે આપણે આની વાત કરી તો આની અંદર કુલ કેટલા તત્વો આવતા હતા? કાર્બન આવતો હતો, હાઇડ્રોજન આવતો હતો અને સીએલ આવતો હતો. તો આની આખી સમાનધર્મી શ્રેણીમાં તમે જશો તો એ સમાનધર્મી શ્રેણીની અંદર કાર્બન, હાઇડ્રોજન અને સીએલ સિવાયનો પરમાણુ નહીં જોવા મળે. જો જોવા મળે તો એને સમાનધર્મી શ્રેણી ના કહેવાય. એટલે સમાનધર્મી શ્રેણીનો પહેલો લક્ષણ એ છે કે એના દરેકે દરેક સંયોજનની અંદર તત્વો અને ક્રિયાશીલ સમૂહો કેવા હોય? સમાન હોય. તત્વો અને ક્રિયાશીલ સમૂહ આ બંને જે છે એ સમાન હોય. બીજી બાબતની વાત કરીએ તો શ્રેણીના દરેક જે સભ્ય છે એનું જે સામાન્ય આણ્વીય સૂત્ર છે એ એક સમાન રીતે દર્શાવી શકીએ. દાખલા તરીકે માનો કે આપણે આલ્કેનની શ્રેણીની વાત કરીએ તો એનું સામાન્ય સૂત્ર થાય C N H two N plus two. Ready? અત્યારે આપણે જે હેલોજન દર્શાવ્યા હતા એનું સામાન્ય સૂત્ર આપણે લઈએ તો C N H two N plus one, કારણ કે આલ્કેનમાં જે હાઇડ્રોજન હતો એમાંથી એક હાઇડ્રોજન આપણે કાઢ્યો, એક હાઇડ્રોજન કાઢ્યો એટલે હાઇડ્રોજનની સંખ્યા કેટલી થઈ ગઈ? ટુ એન પ્લસ વન, અને સામે શું ઉમેર્યું? સીએલ. તો આપણે આગળ જે આલ્કેનની સમાનધર્મી શ્રેણી જોતા હતા એનું સૂત્ર આમ થાય. દાખલા તરીકે C H three C L, તો આમાં એન બરાબર કેટલો હોય? વન. તો જો એન બરાબર વન તો હાઇડ્રોજન કેટલા થાય? ટુ પ્લસ વન એટલે થ્રી, બરાબર? હવે માનો કે આપણે એન બરાબર ટુ મૂકીએ તો એન બરાબર ટુ મૂકીએ તો અહીંયા શું મળશે આપણને? C H three C H two C L. જો કાર્બનની સંખ્યા કેટલી? બે. હાઇડ્રોજનની સંખ્યા કેટલી? બે દુ ચાર ને એક પાંચ થઈ ગઈ, પાંચ, અને એક ક્લોરીન. તો સમાનધર્મી જે શ્રેણી છે એ સમાનધર્મી શ્રેણીનું જે સામાન્ય સૂત્ર, શું કીધું? સામાન્ય સૂત્ર સાસુ, આની સાસુ એક હોય, સામાન્ય સૂત્ર એક હોય સમાનધર્મી શ્રેણીનું. રેડી? ચાલો ત્યાંથી આપણે આગળ વધીએ તો બીજું, એના ક્રમિક જે બે સભ્યો છે એમના વચ્ચે સી એચ ટુ જેટલો તફાવત હોય. શેમાં? આણ્વીય સૂત્રમાં, બરાબર? આણ્વીય સૂત્રમાં એટલો તફાવત હોય. દાખલા તરીકે આનું આણ્વીય સૂત્ર આમ થાય, પહેલામાં આગળ જાઓ તો C two H five C L, એના પછી જાઓ તો C three H seven C L. કેટલો તફાવત? એક કાર્બન વધે ને બે હાઇડ્રોજન વધે, એક કાર્બન વધે અને બે હાઇડ્રોજન વધે. તો ક્રમિક ઘટકો વચ્ચે સી એચ ટુ જેટલો તફાવત હોય. કાર્બનનો પરમાણુ ભાર કેટલો હોય? બાર. હાઇડ્રોજનના કેટલા હોય? એક પ્લસ એક. તો એના અણુભારમાં કેટલો વધારો થાય? તો એના ક્રમિક બે ઘટકોના અણુભારમાં ચૌદ એએમયુ જેટલો વધારો થાય. ફોર્ટીન યુનિફાઈડ માસ અથવા ચૌદ એએમયુ જે કયો એટમિક માસ યુનિટ, એએમયુ એટલે એટમિક માસ યુનિટ. તો એના અણુભારમાં ચૌદ જેટલો વધારો થતો હોય. કેમાં? સમાનધર્મી શ્રેણીના ક્રમિક ઘટકો વચ્ચે. આ ઉપરાંત સમાનધર્મી શ્રેણીના જે આપણે નામકરણ કરીએ ત્યારે સમાન પૂર્વગ અથવા પ્રત્યયનો ઉપયોગ થાય. દાખલા તરીકે ક્લોરોવાળા સંયોજન છે તો એમાં દરેક વખતે ક્લોરો આવે. Chloro methane, chloro ethane, chloro propane. આગળ લાગે એને પૂર્વગ કહેવાય.
પાછળ લાગે એને પ્રત્યય કહેવાય. Methane plus ol methanol, ethane plus ol ethanol, propane plus ol propanol. તો આ બધાની અંદર પ્રત્યય લાગે છે ઓલ. પાછળથી લાગે એને પ્રત્યય કહેવાય, આગળ લાગે એને પૂર્વક કહેવાય. તો આખી સમાનધર્મી શ્રેણી તમે જુઓ તો ક્લોરોની સમાનધર્મી શ્રેણીમાં પૂર્વક લાગતો હોય અને આલ્કોહોલની સમાનધર્મી શ્રેણીમાં પ્રત્યય લાગતો હોય. કયો પ્રત્યય લાગતો હોય? ઓલ. તો આ રીતે પ્રત્યય આપણને જોવા મળે. રેડી? તો એના નામકરણની અંદર સમાન પૂર્વક અને પ્રત્યયનો આપણે જે છે એ ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે દરેક શ્રેણીની અંદર ક્રિયાશીલ સમૂહ કેવો હોય? સમાન. તો સમાનધર્મી શ્રેણીના દરેક સભ્યોની અંદર ક્રિયાશીલ સમૂહ સમાન હોય. હવે જો ક્રિયાશીલ સમૂહ જ સમાન હોય તો એની રાસાયણિક પ્રક્રિયા આપણને કેવી જોવા મળે? સમાન. તો એ સમાન રાસાયણિક ગુણધર્મો ધરાવતા હોય. આની જે પ્રક્રિયા થાય એ જ આની થાય, એવી જ આની થાય. આની જે પ્રક્રિયા કરો એવી જ આ ત્રણેયની થાય. હા, પ્રક્રિયાના વેગમાં ક્યાંક ફેરફાર હોઈ શકે કે નાના ઘટકો હોય તો ઝડપથી પ્રક્રિયા કરતા હોય, મોટા ઘટકો હોય તો વેગ થોડોક ઘટી જાય, પણ પ્રક્રિયા થાય એક સરખી. રેડી? દાખલા તરીકે આલ્કોહોલની અંદર સોડિયમ ધાતુ નાખો તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય, એટલે હાઇડ્રોજન વાયુ જ ઉત્પન્ન થાય. આમાંય ઉત્પન્ન થાય, આમાંય ઉત્પન્ન થાય ને આમાંય ઉત્પન્ન થાય. પણ જેમ આલ્કોહોલ મોટો થતો જાય એમ કદાચ એ હાઇડ્રોજન ઉત્પન્ન થવાનો જે દર છે, વેગ છે એ ઘટે, પણ પ્રક્રિયા સમાન રહે, પ્રક્રિયા બદલાય નહીં. એટલે રાસાયણિક ગુણધર્મો એના કેવા રહે? સમાન રહે. સાતમા મુદ્દાની વાત કરીએ તો સમાનધર્મી શ્રેણીનું જે આણ્વીય દળ જેમ વધે એમ એના કેટલાક આણ્વીય દળ આધારિત ગુણધર્મો બદલાય. એવા જે ગુણધર્મો કે જે ગુણધર્મોનો આધાર અણુભાર ઉપર હોય એવા કેટલાક ભૌતિક ગુણધર્મની અંદર બદલાવ આવે. પણ એ બદલાવ પણ કેવો હોય? ક્રમબદ્ધ હોય, આડેધડ નહીં, ક્રમબદ્ધ બદલાવ આવે. જેમ કે આપણે એની વાત કરીએ તો ગલન બિંદુ, ઉત્કલન બિંદુ. તો જેમ આણ્વીય દળ વધશે એમ ગલન બિંદુ, ઉત્કલન બિંદુની અંદર વધારો થશે, કારણ કે ગલન બિંદુ is proportional to molecular weight અને આવી જ રીતે ઉત્કલન બિંદુ also proportional to molecular weight. તો જેમ અણુભારમાં વધારો થશે એમ આના ઉત્કલન બિંદુ, ગલન બિંદુમાં વધારો થાય. આ ઉપરાંત ચોક્કસ દ્રાવકમાં દ્રાવ્યતા છે એમાં પણ ક્રમબદ્ધ ફેરફાર થાય. દાખલા તરીકે મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ એમાં તમે જાઓ તો જેમ ઉપરથી નીચે તરફ જાઓ એમ એની પાણીમાં દ્રાવ્યતા ઘટતી જશે. પણ થશે શું? ક્રમબદ્ધ. રેડી? એટલે ભૌતિક ગુણધર્મોમાં બદલાવ થાય પણ રાસાયણિક ગુણધર્મો તો કેવા જળવાઈ રહીએ? એક સમાન. શા માટે? કારણ કે રાસાયણિક ગુણધર્મોનો આધાર એમાં રહેલો ક્રિયાશીલ સમૂહ છે એટલા માટે. એને ઉદાહરણમાં આપણને આપ્યું છે, આલ્કોહોલ જેવા ક્રિયાશીલ સમૂહની હાજરી કાર્બન સંયોજનના ગુણધર્મોમાં જે છે એ ફેરફાર સૂચવે છે. એટલે જે મૂળ હાઇડ્રોકાર્બનના ગુણધર્મો તો એ ગુણધર્મો બદલાઈ જાય. ક્યારે? હાઇડ્રોજનનું વિસ્થાપન ઓએચ વડે થઈ જાય, બરાબર? પછી એની અંદર કાર્બનની શૃંખલા ગમે એટલી હોય એની સાથે એને મતલબ નથી. દાખલા તરીકે માનો કે હું આમ લખું છું સી એચ થ્રી ઓએચ, આને કહેવાય મિથેનોલ. પછી હું આમ લખું C H three C H two OH, આને કહેવાય ઇથેનોલ. હવે કાર્બનની શૃંખલા સમાન રાખી અને હું બીજો ક્રિયાશીલ સમૂહ લઉં તો જો આ બેની અંદર અહીંયા સરખું છે છે ફેરફાર ક્યાં છે? ક્રિયાશીલ સમૂહમાં. આનો ક્રિયાશીલ સમૂહ આ છે અને આનો ક્રિયાશીલ સમૂહ આ છે. રેડી? તો હવે આ તો આના ગુણધર્મો આના ઉપર આધાર રાખશે કે આના ઉપર આધાર રાખશે? જો ક્રિયાશીલ સમૂહ ઉપર આધાર રાખતા હોય તો આ બેના ગુણધર્મો સરખા હોવા જોઈએ, અને જો કાર્બનની શૃંખલા ઉપર આધાર રાખતા હોય તો આ બેના ગુણધર્મો સરખા હોવા જોઈએ. શું લાગે છે તમને, કેના ઉપર આધાર રાખશે? હા, આના ઉપર આધાર રાખશે, આના ઉપર આધાર રાખશે નહીં. એટલે કાર્બનની શૃંખલા ગમે એટલી લાંબી હોય પણ એના રાસાયણિક ગુણધર્મો કોણ નક્કી કરશે? એમાં રહેલો વિશિષ્ટ પરમાણુ અથવા પરમાણુનો સમૂહ. આને કહેવાય પરમાણુ, આને કહેવાય પરમાણુનો સમૂહ, જેને આપણે શું કહીએ છીએ? ક્રિયાશીલ સમૂહ. તો આને આપણે ક્રિયાશીલ સમૂહ તરીકે ઓળખતા હોઈએ છીએ. આલ્કોહોલના ઉદાહરણની વાત કરીએ તો આ છે મિથેનોલ, ઇથેનોલ, પ્રોપેનોલ, બ્યુટેનોલ. આ બધાના રાસાયણિક ગુણધર્મો સમાન જોવા મળશે. દ્રાવ્યતાની અંદર જુઓ, અણુભાર આમથી આમ જાઓ અણુભાર વધે, આમથી આમ જાઓ એટલે અણુભારના વધારાની સાથે ઉત્કલન બિંદુ વધે, અણુભારના વધારાની સાથે ગલન બિંદુ પણ વધે. ઉપરથી નીચે તરફ જશો આમાં એમ એની જલદ્રાવ્યતા ઘટશે, યાની પાણીમાં દ્રાવ્યતા ઘટશે. આ બધા ભૌતિક ગુણધર્મો છે, ફિઝિકલ પ્રોપર્ટીઝ. અને ફિઝિકલ પ્રોપર્ટીઝની અંદર ક્રમબદ્ધતા જોવા મળશે. જ્યારે રાસાયણિક ગુણધર્મોની વાત કરીએ તો રાસાયણિક ગુણધર્મોમાં શું જોવા મળે? સમાનતા જોવા મળે. આ રાસાયણિક ગુણધર્મોમાં સમાનતા જોવા મળે એની પાછળના કારણો એમાં રહેલા ક્રિયાશીલ સમૂહ છે. બીજી રીતે આપણે જોઈએ તો આ મિથેન અને ઇથેન, બરાબર? તેઓ એકબીજાથી કેટલા છૂટા છે? સી એચ ટુ જેટલા. ઇથેન અને પ્રોપેન એકબીજાથી કેટલા છૂટા છે? સી એચ ટુ જેટલા. તો હવે પછીની જોડ પ્રોપેન અને બ્યુટેન આવે છે, એમાં પણ કેટલો તફાવત હશે? C H two. એટલે ક્રમશઃ સી એચ ટુ જેટલો અણુસૂત્રની અંદર તફાવત હોય અને ક્રમશઃ ચૌદ યુનિફાઈડ માસ જેટલો એના અણુભારમાં તફાવત હોય. આવું આપણે આને આધારે જે છે એ કહી શકીએ, બરાબર? તો આણ્વીય દળ મેળવવું હોય તો આણ્વીય દળની અંદર ક્રમિક જે છે એ કેટલો ફેરફાર થશે? ચૌદનો. એમાં બાર કેના? કાર્બનના અને હાઇડ્રોજનનું એક એક, પણ એમાં બે હાઇડ્રોજન છે એટલે એનો તફાવત પણ આપણે એવી રીતે ગણી શકીએ. ચલો, આ જ રીતે આલ્કિનની સમાનધર્મી શ્રેણી હોય તો આલ્કિનની સમાનધર્મી શ્રેણી આ ઇથેન છે, C H H H C H H H. આનું સામાન્ય સૂત્ર થાય C N H two N plus two. હવે આમાંથી આપણે બે હાઇડ્રોજન કાઢી નાખીએ, આ બે હાઇડ્રોજન નીકળી ગયા અને અહીં મૂકી દઈએ ડબલ બોન્ડ, તો આજે મળી ગયું એને કહેવાય ઇથિન. તો બે હાઇડ્રોજન ઓછા થયા એટલે આમાંથી આપણે બે હાઇડ્રોજન કાઢવા પડે, તો આ થયું ઇથિનનું સામાન્ય સૂત્ર. તો આલ્કિન જે છે એ આલ્કિનની સમાનધર્મી શ્રેણી આપણે લખવી હોય તો આલ્કિનની સમાનધર્મી શ્રેણી લખી શકીએ. એનો પહેલો ઘટક ઇથિન થાય, આ ઇથિન, આ એનો પહેલો ઘટક થાય. ઇથિનનું અણુસૂત્ર શું થશે? તો ઇથિનનું અણુસૂત્ર થશે સી ટુ એચ ફોર અને એની સામાન્ય સૂત્ર શું થશે? C N H two N. આ એનું સામાન્ય સૂત્ર થશે.
રેડી? તો આ રીતે આપણને ઇથિન મળશે. હવે માનો કે આલ્કિનની સમાનધર્મી શ્રેણી આપણે લખવી હોય તો આમ લખી શકીએ. આલ્કિનની સમાનધર્મી શ્રેણી C H two double bond C H two, આ પહેલો ઘટક. બીજો ઘટક C H three C H double bond C H two, એના પછીનો ત્રીજો ઘટક C H three C H two C H double bond C H two, એના પછીનો C H three C H two C H two C H double bond C H two, આમ. રેડી? તો ક્રમશઃ આવી રીતે વધારો થતો જાય છે. તો આ આલ્કિનની સમાનધર્મી શ્રેણી થઈ. આવી જ રીતે માનો કે આલ્કાઇનની સમાનધર્મી શ્રેણીની આપણે વાત કરીએ તો આલ્કાઇનની સમાનધર્મી શ્રેણી આપણે લખવી હોય તો કેવી રીતે લખી શકીએ? તો આલ્કાઇનની સમાનધર્મી શ્રેણી લખવી હોય તો આમ લખી શકીએ. આલ્કાઇનની અંદર હજુ આપણે એક જે છે એ ડબલ બોન્ડ મૂકવાનો થાય. રેડી? તો એની સમાનધર્મી શ્રેણી આપણે મૂકવી હોય તો આમ મૂકી શકીએ, C triple bond C H H. Ready? સામાન્ય સૂત્ર શું થશે? C N H two N minus two. આ આલ્કાઇનની જે સમાનધર્મી શ્રેણી છે એનું સામાન્ય સૂત્ર છે આલ્કાઇનનું. આવી રીતે આપણે દર્શાવશું આલ્કાઇનનું. રેડી? આની સમાનધર્મી શ્રેણીમાં C H three C triple bond C H, એનાથી આગળ C H three C H two C triple bond C H. તો આ ઇથાઇન, આ પ્રોપાઇન, આ બ્યુટાઇન આવી રીતે આપણને જોવા મળે. રેડી? તો આ આલ્કાઇનની સમાનધર્મી શ્રેણી થઈ અને આપણે આવી રીતે દર્શાવીએ છીએ. હવે પ્રવૃત્તિની અંદર આપણે વાત કરીએ, ચાર પોઈન્ટ બે આપણને આપેલી છે. તો ચાર પોઈન્ટ બેની અંદર આપણે જઈએ, શું કહે છે? તો ચાર પોઈન્ટ બે એવું કહે છે, મિથેનોલ અને ઇથેનોલ, ઇથેનોલ અને પ્રોપેનોલ, પ્રોપેનોલ અને બ્યુટેનોલ માટે સૂત્રમાં તફાવત અને આણ્વીય દળના તફાવતની ગણતરી કરો. તો સૂત્રમાં કેટલો તફાવત છે? સૂત્રમાં સી એચ ટુનો તફાવત છે, આ સી એચ ટુનો. અને આણ્વીય દળમાં કેટલો તફાવત આવશે? ચૌદ યુનિફાઈડ માસનો તફાવત આવશે આ બધાની અંદર. રેડી? આ ત્રણેય વચ્ચે કોઈ સમાનતા છે? તો કે હા, સમાનતા છે. શું સમાનતા છે? એક તો બધા વચ્ચે તફાવત કેટલો આવે છે? C H two C H two C H ટુનો. અને બીજો અણુભારમાં કેટલો તફાવત આવે છે? તો અણુભારમાં તફાવત આવે છે ચૌદનો. બરાબર? રેડી? આ આલ્કોહોલ કાર્બન પરમાણુઓના ચડતા ક્રમમાં આપણે જે છે એ ગોઠવણી કરીએ તો એને આધારે આપણે એક જે છે એ જૂથ બનાવી શકીએ. એને આપણે આલ્કોહોલની સમાનધર્મી શ્રેણી કહીએ છીએ. એમાં પહેલાં મિથેનોલ આવે, પછી ઇથેનોલ આવે, પછી પ્રોપેનોલ આવે, પછી બ્યુટેનોલ આવે, પછી પેન્ટેનોલ આવે, પછી હેક્ઝેનોલ આવે, આમ ક્રમશઃ મૂકતું જવાનું. રેડી? ચાલો, તો શું આ જૂથને સમાનધર્મી શ્રેણી કહી શકાય? તો કે હા, સમાનધર્મી શ્રેણી કહી શકાય. હવે માનો કે હું અહીં અત્યારે બે જે છે એ લખું છું તમારી જાણ માટે. એક આમ લખું છું C H three O H, બીજું લખું C H three C H two O H, ત્રીજું લખું છું હું C H three C H two C H two O H, ચોથું હું લખું છું C H three C H C H two C H three O H. તો આ સમાનધર્મી શ્રેણી છે? ના, સમાનધર્મી શ્રેણી નથી. આટલે સુધી સમાનધર્મી શ્રેણીનું પાલન થાય છે, પણ અહીંયા બદલાઈ ગયું.
શું ફેર પડ્યો? ઓએચ. આ બધામાં ઓએચ પેલા કાર્બન સાથે જોડાયેલો છે, પણ આમાં ઓએચ બીજા કાર્બન સાથે જોડાયેલો છે, એટલે આ સમાનધર્મી શ્રેણીનો ઘટક નથી. જો અણુભારમાં લાગુ પડશે, સીએચ ટુ જેટલો તફાવત હશે અણુસૂત્રમાં પણ લાગુ પડશે, પણ વાસ્તવમાં આ એનો સભ્ય નથી ગણાતો. જો આપણે આને એનો સભ્ય બનાવવો હોય તો આપણે શું કરવું પડે? તો આપણે આમ કરવું પડે, અહીંયા જે છે એ આપણે મૂકવું પડે C H two O H અને અહીંયા આવે આમ. તો હવે એ સમાનધર્મી શ્રેણીનો ઘટક થયો. રેડી? તો આ વસ્તુ આપણે આની અંદર જે છે એ ધ્યાન રાખશું. આવી રીતે જુદી જુદી સમાનધર્મી શ્રેણી આપણે જે છે એ નક્કી કરી શકીએ. ચલો એક્સ્ટ્રા ક્વેશ્ચન, મિથેનોલ, ઇથેનોલ, આ હમણાં આપણે જે છે એ ચર્ચા કરી એને આધારેનો જ પ્રશ્ન છે. એના પછી કોઈ સમાનતા છે? તો હા, કઈ સમાનતા છે? સી એચ ટુ જેટલો તફાવત ધરાવે છે અને અણુભારની અંદર ચૌદ યુનિફાઈડ માસ જેટલો તફાવત ધરાવે છે, એટલે આનાથી સમાનધર્મી શ્રેણી બને. ચાલો, એક પરિવાર તૈયાર કરવા માટે આ આલ્કોહોલને કાર્બન પરમાણુઓના ચડતા ક્રમમાં ગોઠવો તો શું સમાનધર્મી શ્રેણી કહી શકાય? તો હા, સમાનધર્મી શ્રેણી આપણે જે છે એ ત્યાં કહી શકશું. Halogen, aldehyde, ketone, carboxylic acid જેવા ક્રિયાશીલ સમૂહના ચાર કાર્બન સુધીના સંયોજનની સમાનધર્મી શ્રેણી તૈયાર કરો. ચાલો, તો હેલોજન, હેલોજનના ચાર કાર્બન સુધીની સમાનધર્મી શ્રેણી આપણે જે છે એ તૈયાર કરીએ. હેલોજન, હેલોજન એટલે એક્સ, આના ચાર કાર્બન સુધીની, તો સી એચ થ્રી એક્સ, એના પછી C H three C H two X, એના પછી C H three C H two C H two X અને એના પછી C H three C H two C H two C H two X, આ રીતે આ ચાર સુધીની. રેડી? હાલો, બીજી આપણને કઈ કીધી હતી? બીજી આલ્ડીહાઇડની. તો આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડમાં ક્રિયાશીલ સમૂહ શું હોય? સીએચઓ. તો પેલી એચ સીએચઓ, બીજી સી એચ થ્રી સીએચઓ, ત્રીજી C H three C H two C H O અને ચાર કાર્બનવાળી C H three C H two C H two C H O. Ready? આમ ચાલો, એના પછીની આપણને કોની કીધી હતી? તો એ આપણે જોઈ લઈએ. તો એના પછી આપણને કીધી છે કીટોનની. તો કીટોન, કીટોનની શ્રેણીની શરૂઆત થશે અહીંથી સી ડબલ બોન્ડ ઓ, એટલે એક સી એચ થ્રી આપણે આ બાજુ મૂકવું પડશે, એક આ બાજુ મૂકવું પડશે. એટલે આની શરૂઆત એક કાર્બનથી થાય, આલ્ડીહાઇડની શરૂઆત પણ એક કાર્બનથી થશે, પણ આની શરૂઆત ત્રણ કાર્બનથી થશે. રેડી? કીટોનની સમાનધર્મી શ્રેણી ત્રણ કાર્બનથી શરૂઆત થશે. હવે એના પછીનો બીજો સભ્ય આપણે એનો મૂકીએ તો C H three C H two C double bond O C H three. હજુ એક એનો ત્રીજો સભ્ય મૂકીએ તો એક કાર્બન વધારી દેશું, C H three C H two C H two C O C H three. ચોથો સભ્ય એનો હજુ એક કાર્બન વધારી દઈએ, C H three C H two C H two C H two C O C H three. તો તમને ક્યાંક પૂછે કે કીટોનનો કીટોનની સમાનધર્મી શ્રેણીના ચોથા સભ્યમાં કેટલા કાર્બન હોય? તો ચોથા સભ્યમાં કાર્બનની સંખ્યા કેટલી હોય? છ.
કારણ કે પહેલા સભ્યમાં કેટલા કાર્બન છે? ત્રણ, એના પછી ચાર, એના પછી પાંચ ને એના પછી છ. રેડી? આવી જ રીતે આપણને પૂછેલી છે કાર્બોક્સિલિક એસિડની, તો કાર્બોક્સિલિક એસિડ એટલે આમ થાય C double bond O O H. આનો પહેલો સભ્ય H C double bond O H, આનો બીજો સભ્ય C H three C double O H, આનો ત્રીજો સભ્ય C H three C H two C double O H અને આનો ચોથો સભ્ય C H three C H two C H two C double O H. આમ આપણે એના ચાર સભ્યો લખી શકીએ. Formic acid, acetic acid, propionic acid, butyric acid. I U P A C નામમાં જોશું methanoic acid, ethanoic acid, propanoic acid અને બ્યુટેનોઇક એસિડ. ચાલો, સમાનધર્મી શ્રેણી એટલે શું, તેની લાક્ષણિકતાઓ જણાવો. તો આપણે લાક્ષણિકતામાં આગળ જે છે એ સાત મુદ્દા ચર્ચા એની વાત કરવાની. ઓકે, તો આ વિડીયોની અંદર આટલું જ. વધુ જોશું આના પછીના વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.